નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ થરાદ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીના શ્રી ગણેશ. થરાદ માર્કેટયાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનું ઉદ્ઘાટન કરાયું. અગિયાર ખેડૂતોને મેસેજ જાણ કરાઈ, જેમાં ત્રણ ખેડૂતો મગફળી લઈ એપીએમસી પહોંચ્યા. સંઘના ચેરમેન સહિત ખેડૂતોએ એકબીજાને મોં મીઠું કરી ખેડૂતોની મગફળીની ખરીદીના શ્રી ગણેશ કર્યા છે. ખેડૂતોને મગફળીના ટેકાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળે. દસ હજાર ખેડૂતોએ ઓનલાઈન ટેકાના ભાવે મગફળી આપવા માટે નોંધણી કરાવી છે અને દરરોજ અગિયાર ખેડૂતોને મેસેજ કરી અને મગફળી ખરીદવા માટે બોલાવવામાં આવે છે. ખેડૂતોની મગફળીની ટેકાના ભાવેનું વેચાણ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. dhanera ખાતે ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનું શુભારંભ. દરરોજ ચારસો ખેડૂતો આવશે. મગફળીના વેચાણ અર્થે ગુજરાત સરકારે કરેલા જાહેરાત મુજબ આજથી ટેકાના ભાવે dhanera ખાતે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. વહેલી સવારે શુભ મુહૂર્તમાં પૂરા વિધિ વિધાન સાથે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે. ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે. દરરોજ ચારસો ખેડૂતોની મગફળી ત્રીસ વજન કાંટા સાથે ખરીદી થશે. એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવ પચીસો કિલો હેક્ટર દીઠ ખરીદી થશે. ધાનેરામાં વહેલી સવારથી જ મગફળી વેચાણ અર્થે ખેડૂતો વેચાણ કેન્દ્ર પર પહોંચ્યા હતા. ખરીદી વેચાણ સંઘ દ્વારા સારા આયોજન સાથે ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા. બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના શહીદ જવાન જિગ્નેશ ચૌધરીને તેમના વતન અને આસપાસના ગામોમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મોટી ગીડાસણ, ચુડાસણ, રૂપાલ સહિતના ગામોમાં કેન્ડલ માર્ચ યોજી શહીદને યાદ કરાયા હતા. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા. શ્રદ્ધાંજલિ અર્પણ કરતી વખતે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શહીદ જવાન જિગ્નેશ ચૌધરીની બિકાનેર નજીક ટ્રેનમાં હત્યા કરવામાં આવી હતી. ટ્રેનમાં કોચ એટેન્ડન્ટ સામાન્ય બાબત એટલે કે ચાદર માગવા જેવી વાતમાં ચાકુના ઘા મારીને તેમની હત્યા કરી હતી. આ ઘટનાને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદની વિદાય બાદ બનાસકાંઠાના ડીસા પંથકમાં હવે ધીમી ધીમી શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા બે દિવસમાં ઠંડીનો પારો ગગડીને પંદર પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચી ગયો છે, જેના કારણે વહેલી સવારે અને સંધ્યાકાળે વાતાવરણમાં શીતળતા પ્રસરી ગઈ છે. ઠંડા પવનની લહેરખીથી સમગ્ર માહોલ આડાદક આહલાદક બની ગયો છે, જે શિયાળુ પાક માટે અનુકૂળ સંકેત આપી રહ્યો છે. વહેલી સવાર અને સાંજ ઠંડા પવનનો લીધે લોકો ગરમ વસ્ત્રોમાં જોવા મળી રહ્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
કાંકરેજના શિહોરીમાં યુરિયા ખાતર માટે લોકોને મુશ્કેલીઓ, ખાતર માટે લાગી કતારો. સરકાર અને તંત્ર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર આપવામાં ન આવતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. યુરિયા ખાતર માટે ખેડૂતોને રોજ મંડળીઓના ધરમના ધક્કા થાય છે. ખેડૂતોને ખેતી પાકોમાં વાવેતર સમયે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એપીએમસી પ્રમુખ, ડિરેક્ટર અને શિહોરીના વેપારીઓ દ્વારા ખેડૂતોના હિતમાં મીડિયાને પત્ર લખવામાં આવ્યો છે. સરકાર અને તંત્ર સંભળાતું ન હોવાથી એપીએમસીના પ્રમુખ અને ડિરેક્ટરોએ મીડિયાને પત્ર લખી વાયરલ કર્યો છે. શિહોરી સહિત અનેક જગ્યાએ હાલ ખાતરની મોટા પ્રમાણમાં અછત વર્તાઈ રહી છે. પાટણ જિલ્લા પંચાયતની એક મહત્વની ખાસ સભા પ્રમુખ હેતલ ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત સ્વર્ણિમ હોલ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં એજન્ડા પરના વિવિધ વિકાસ કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. મહેસૂલ વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીના જમીન મહેસૂલ લોકલ ફંડ સેસની રૂપિયા એક પોઈન્ટ સત્તાવન કરોડ ઉપરાંતની ગ્રાન્ટમાંથી ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંથી કલમ એકસો ચોપનની અનુસૂચિ ત્રણ મુજબના વિકાસ કામોનું આયોજન કરવા બાબતે બહાલી અપાઈ હતી. મગફળીની ખરીદી ક્યારે શરૂ થશે? ગુજરાત સરકાર દ્વારા તારીખ નવથી ખેડૂતોની ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા તથા વાવથરાદ જિલ્લાના કેટલાય ગણ્યા ગાંઠિયા સેન્ટરોમાં ખરીદી શરૂ થઈ છે, જ્યારે બીજા સેન્ટરમાં ખરીદી શરૂ ન થતાં ખેડૂત આલમમાં નિરાશી વ્યાપી છે. જો આવતીકાલે કેટલા કેટલા ખેડૂતોનું મેટિંગ કરવામાં આવશે અને તે ખેડૂતોને જાણકારી આપશે તો મંગળવારથી ખરીદી શરૂ થઈ શકે. આમ એક તરફ ખરીદીમાં તંત્ર દ્વારા દિવસો લંબાઈ રહ્યા છે અને ખેડૂતોમાં આક્રોશ વર્તાઈ રહ્યો છે. દિયોદર તાલુકામાં કુલ આઠ સેન્ટરો ફાળવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. તેમાં ત્રણ સેન્ટરો દિયોદર નવીન માર્કેટમાં, બે સેન્ટરો જૂના માર્કેટમાં, જ્યારે એક સેન્ટર રૈયા, નરાણા, ગાંગુલ તેવી રીતે ખરીદી કરનાર હોવાનું જાણવા મળ્યું છે. ગુજકોમાસોલ સુરેશભાઈએ ટેલિફોનિક વાતચીતમાં મગફળીની ખરીદી વિશે જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં બધે જ ખરીદી શરૂ થઈ ગઈ છે. આ બાબતે સેન્ટરો વિશે વિગત માંગતા ઓનલાઈન હોવાનું જણાવ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
અમદાવાદના વસ્ત્રાલમાં ગુજરાત એસટી નિગમ દ્વારા અદ્યતન રૂપિયા છ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે બસ સ્ટેશનનું નિર્માણ કરનાર છે, જેમાં દસ પ્લેટફોર્મ, વિવિધ સુવિધા રૂમો, પાણી આદિની સુવિધા કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના લોકોએ હવે રાણીપ કે ગીતા મંદિર સુધી જવું નહીં પડે અને વસ્ત્રાલથી જ બસ મળી રહેશે.